વાઘેશ્વરી માત કી જય.
सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम, शुभ स्वागतम, શુભ સ્વાગતમ, શુભ
મંચ પર બિરાજમાન જે પણ મહાનુભાવો છે, હાજર રહી શક્યા છે, એ તમામનું આપણે અહીંયા સ્વાગત કરીશું.
મંચસ્થ પર ઉપસ્થિત સમસ્ત ત્રાગડ બ્રાહ્મણ સોની પરિવાર મંચના પ્રમુખ અને આજે about seventy five age cross કરી ગયા છે, છતાં પણ કાર્યશીલ રહેલા છે અને જેણે એસટીબીએસપીએમની સ્થાપના કરી છે તેવા શ્રી મનોજભાઈ અને એમની સાથે સાથે ખભે ખભા મિલાઈને જે હાજર રહેશે દરેક કામમાં મંત્રી શ્રી ગોપાલભાઈ, એસટીબીએસપીએમના આર્થિક સમિતિના અધ્યક્ષ તથા આજના કાર્યક્રમના યજમાન, એ બી ઘણા એમની ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ફર્મ છે, બહુ જ વ્યસ્ત રહે છે, છતાં પણ એ અહીંયા એમનું સેવાનું આપે છે તેવા શ્રી સનતભાઈ તથા આજના કાર્યક્રમના બીજા યજમાન વિનમાલ ત્રાગડ બ્રાહ્મણ સોની પંચ અને ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી યોગેશભાઈ તથા તેમની ટીમ તથા એસટીબીએસપીએમના કન્વીનર શ્રી દશરથભાઈ, શ્રી મનીષભાઈ, શ્રી તરલભાઈ તથા સામાજિક સમિતિના ઉપાધ્યક્ષ શ્રી હરેનભાઈ પારેખ તથા IT ટીમના ઉત્સાહી અધ્યક્ષ શ્રી રવિભાઈ તથા આજના વાર્ષિક સભામાં ઉપસ્થિત સભ્યો, માન્ય મહેમાનો અને પ્રિય મિત્રો, આપ સર્વેનું એસટીબીએસપીએમની વાર્ષિક સભામાં હાર્દિક સ્વાગત છે. આજના આ મહત્વપૂર્ણ કાર્યક્રમના યજમાન બનવા માટે નડિયાદના ત્રણેય મંડળો ગર્વ અનુભવે છે.
આમંત્રિત મહેમાનો તથા ત્રાગડ બ્રાહ્મણ સોની સમાજના બહારગામથી પધારેલા સૌ સભ્યોને આમંત્રિત કરવામાં આવે છે. ત્રાગડ બ્રાહ્મણ સોની સિનિયર સિટીઝન ક્લબની સ્થાપના સ્થાપના બે હજાર છમાં કરવામાં આવેલી. ત્યારબાદ રમેશભાઈ એન સોનીના અધ્યક્ષ નીચે ત્રાગડ બ્રાહ્મણ સોની સોશિયલ સર્વિસ ક્લબની સ્થાપના એક આઠ બે હજાર એકવીસના રોજ કરવામાં આવી હતી. સોશિયલ સર્વિસ ક્લબના અત્યારે આજીવન સભ્યો તેમજ સભ્યોની સંખ્યા દરેક કુટુંબને આવરી લેવામાં આવેલા છે. એ કુટુંબો છે અઢીસો કુટુંબોને આવરી લેવામાં આવેલા છે.
છે આપણે એમનું પ્રવચન અને એમના વિચારો સાંભળીશું.
માતાજીની કૃપાથી અમારી દરેક પ્રોગ્રામ સફળ જાય એવી અમે અહર્નિશ પ્રાર્થના માતાજીને કરીએ છીએ.
શ્રી
અને અંતમાં આપ સૌનું હું સ્વાગત કરું છું અને પ્રોગ્રામ આગળ વધે એવું પ્રાર્થના કરું છું.
પધારેલ માનવંતા મહેમાનો, આજના યજમાન પડે ત્રિમંડળમાંથી એક મંડળ અમારું છે, ત્રાગડ સોની મંડળ પરિવાર નડિયાદ ખેડા. ત્રીજું મંડળ કેમ તો બે મંડળમાં જે સમાવિષ્ટ નહોતા, નડિયાદથી બહારના અહીં આવીને રહેતા અને ખેડા જિલ્લાની અંદર પથરાયેલા છૂટાછવાયા કુટુંબીજનો, જ્ઞાતિના કુટુંબોને એક કરીને ખેડા જિલ્લાનું એક મંડળ બન્યું, એ ત્રાગડ સોની પરિવાર નડિયાદ ખેડા. અમારું મંડળ બે હજાર બાવીસમાં બન્યું છે. અમારે ત્રણ જ વર્ષ થયા છે અને અત્યારે અમારા મંડળમાં ચોવીસ કુટુંબો સમાવેલા છે. અમારા મંડળની અંદર હમણાં છેલ્લે એક જ પ્રોગ્રામ ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને બે વાર્ષિક મિટિંગો થયેલી છે. વિશેષ કાંઈ કહેવાનું નથી, પણ અત્રે પધારેલ સૌ મહેમાનોનું ફરી એકવાર શાબ્દિક સ્વાગત કરી અને હું અત્રે વિરમું છું. જય મહારાજ, સૌને જય અંબે.
આ કાર્યક્રમ બહુ સુંદર રીતે આયોજિત છે. એસટીપીએસ મંચની એક પ્રણાલી છે કે એક સિસ્ટમ છે કે વર્ષમાં બે કાર્યક્રમ કરવા. એક કાર્યક્રમ એન્યુઅલ જનરલ મિટિંગ, જેમાં વાર્ષિક હિસાબો નિમિત્તે એટસેટ્રા એની પાછળ ઘણું બધું આવે એ રીતે કરીએ છીએ. અને એમાં આ વર્ષથી અમે એક પોલિસી બદલી છે. જેવી રીતે અમુક કંપનીઓ શેર હોલ્ડરની મિટિંગ રાખે એ રીતે અમે અમારા પ્રતિનિધિઓ સાથે જ્ઞાતિના આગેવાનો, રસ ધરાવતા સક્રિય કાર્યકર્તાઓ, અથવા અન્ય મહેમાનો, વડીલો, પોલિસીને કારણે તમને એવું લાગે છે. આમાં જેટલી જેટલી વ્યક્તિઓ જ્યારે જરૂર હોય ત્યારે ભેગી થાય અને જે કંઈ વ્યક્તિઓ જેમ વ્યક્તિઓ ઓછી એમ કાર્યક્રમની માણવાની પણ મજા કંઈક અલગ હોય છે. પણ સંસ્થાને ઊભી કરવી હોય ને તો એના પાયાના સભ્યો જે તકલીફ ભોગવી હોય છે ને એ જાણતા હોય છે, બરાબર છે. પણ જે કંઈ કાર્યકર્તાઓ જે તે સમયે આ પદ સંભાળેલું, એમણે બહુ સુંદર રીતે કાર્ય કરેલું અને શ્રી વાઘેશ્વરી માતાની કૃપાથી અમને આપણા સમાજના નડિયાદના સીએસી શરદભાઈ તરફથી સેવા આપવા માટે અમને ઓફર મળી. એ ઓફરને અમે સ્વીકારી અને એમને અમે right person to right job. મારો આ શબ્દ બહુ મહત્વનો છે. જે લોકો આકાંક્ષાઓ, મહત્વાકાંક્ષાઓ, પોતાની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા માગે છે એ લોકોએ ધ્યાનમાં રાખો કે આપણી લાયકાત શેની છે. લાયકાત વગરની જગ્યાએ તમે બેસશો તો ક્યારે ટકી નહીં શકો. એટલે અમે આ વસ્તુને ધીમે ધીમે રેક્ટિફાઈ કરવા જઈ રહ્યા છીએ.
અત્રે પધારેલ આપણી જ જ્ઞાતિના, આપણા જ સમાજના અને આપણા જ માણસો, જેને હું મહેમાનો કહેતા નથી, કારણ કે જ્યારે મેં સમસ્ત બ્રાહ્મણ ત્રાગડ સોની પરિવાર મંચ લખ્યું તો પરિવારના મારા જ્ઞાતિજનો નહીં પણ કુટુંબીજનો છે એ હું કહીશ. અત્રે હું એવું કહું કે વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદામા પ્રપાહી ગતિસ્વમ ગતિસ્વમ ત્વમેકા ભવાની, ગતિસ્વમ મતિસ્વમ ત્વમેકા ભવાની. માં હું કોઈ બી પરિસ્થિતિમાં હોઉં, મારી કુળદેવી માં, મારી જગદંબા માં, હું ગમે ત્યાં હોઉં, વનમાં, જંગલમાં, મિટિંગમાં, કોઈ બી ઠેકાણે હોઉં, તું જ મારી ગતિ, એટલે કે તું જ મારી ગતિ છે અને મારી બુદ્ધિ પણ તું છે. આ પ્રમાણે હું માને પ્રાર્થના કરી. મળેલી કારોબારીની મિટિંગમાં બે હજાર ચોવીસ પચીસના વર્ષનું નફા નુકસાન ખાતું એટલે કે આવક જાવક ખાતું આપણે ગાડી મંજૂર કરેલું છે, જે આપ સૌને કોપીઓ મળી ગયેલ છે. ચાલુ વર્ષે સંસ્થાએ એક લાખ ત્રીસ હજાર આઠસો છેતાલીસ રૂપિયાનો ખર્ચ કરતા આવકનો વધારો, એટલે કે જેને નફો કહી શકાય વેપારી ભાષામાં, એવું મેળવેલું છે. પણ આ નફો, આ આવકનો વધારો એ આપ સૌ જ્ઞાતિજનોનો, જ્ઞાતિઓ જ્ઞાતિના સભ્યોનો સપ્રેમ મંડળને આપેલો નાણાકીય સહકાર છે.
જે રજૂઆત થઈ છે, મંડળ દીઠ બે હજાર રૂપિયા, એટલે એક પ્રતિનિધિ હોય તો એક હજાર રૂપિયા, બે પ્રતિનિધિ હોય, કારણ કેટલાક મંડળમાં એક પ્રતિનિધિ છે અને તો બે પ્રતિનિધિ તો બે હજાર રૂપિયા, બરાબર છે. આ બધું સમાજ માટે થાય છે, કોઈ વ્યક્તિગત નથી, પણ સામૂહિક રીતે નિર્ણય આ રીતે કરવામાં આવે છે. મનોજભાઈ પી સોનીને હું વિનંતી કરું તેઓનું વિચારો, વક્તવ્ય, ભાવનાઓ રજૂ કરશે. શ્રી મનોજભાઈ, પ્લીઝ.
જય અંબે. મંચસ્થ બિરાજમાન થયેલા સર્વ મહાનુભાવો તથા ગામે ગામથી અમારા અઠ્ઠાવીસ મંડળના પ્રતિનિધિઓ, અત્યારે વરસાદની સિઝનમાં ઘણા આવી શક્યા નથી તે બદલ અને જે અત્યારે હાજર થયા તે સૌનો હું આભાર માનું છું. બીજું કે આ મંડળ આ મંડળમાં ત્રણ મંડળ જે અત્યારે આ પ્રોગ્રામ જે અહીં રજૂ કર્યો છે, મતલબમાં એમનું સ્થળ પસંદ કર્યું છે, એ પણ હું એમના સૌ પ્રથમ આભાર માનું છું. મારું પર્ટિક્યુલરલી કહેવાનું એવું છે કે કોઈ પણ કામ થાય છે ને તો પવિત્ર ભૂમિ પર થાય છે. નડિયાદની ભૂમિ એટલે પવિત્ર ભૂમિ, જે સંતરામ મહારાજની ભૂમિ, મા જગદંબાનું માઈ મંદિર, અને બીજી અત્યાર સુધીમાં જે લેક્ચર્સ કે જે કંઈ આપણે સાંભળ્યું, જે કંઈ સંગીતમાં જો, આ ભૂમિ એ સહસ્ત્રતાની ભૂમિ છે કે જેનામાં ઘણા કવિ થઈ ગયેલા છે. ગોવર્ધન ત્રિપાઠી કે જેણે સરસ્વતી ચંદ્ર લખ્યું, બીજું કે બકુલ ત્રિપાઠી જે હાસ્ય કલાકાર, અને ત્રીજા આપણા ઇન્દુલાલ યાજ્ઞિક કે જેણે ગુજરાત છોડો ચળવળની શરૂઆત કરી. અને એ બધા અંશો આપણામાં આવેલા છે અને તો આ ભૂમિ પર આપણે આજે ભેગા થયા છે. એમને ભેગા નથી થવાતું. ગીતાનું વાક્ય છે, કર્મણ્યેવાધિકારસ્તે. તમારે ફક્ત કર્મ જ કરવાનું છે, ફળની આશા રાખવાની નથી. અને આ મારામાં કે મારા મંચમાં બી અમે આ સિદ્ધાંત રાખ્યો છે, ફક્ત કર્મ જ કરવાનું છે, ફળની આશા રાખવાની નથી. તમે કોઈ બી કામ કરો, તમને પૈસો મળે છે. તમારો ભાવ, તમારું સાત્વિકતા અને પવિત્રતા જોઈશે. અને આપણે હિન્દુ ધર્મમાં જો માનતા હોય તો આપણે ભગવતમાં બી ચોથા પ્રકરણમાં કહ્યું કે તમે આજની તારીખમાં બી કળિયુગ છે પણ તમારામાં સતયુગ છે. આ સતયુગમાં ક્યારે આવશો? કે જ્યારે તમારી ઘરે દયા, સત્ય, પવિત્રતા અને તપ, આ ચાર વસ્તુ છે તો તમારે કને ભગવત અને તમારો આજે કળિયુગમાં જ છો. એટલે આપણે બધા કળિયુગમાં જીવવા માટે પ્રયત્ન કરીશું અને આપણા મંચને, આપણા દરેક આપણા પરિવારને આપણે ઊંચો લાવવા માટે દરેકનો તન મન ધનથી સહકાર મળે એ જ હું અપેક્ષા આપું આપું. આપ સૌએ મને સાંભળો એ બદલ સૌના હાર્દિક અભિનંદન. જય માતા, જય ભવાની.
તમને મળીને કેવી લાગણી થઈ રહી છે એક ફક્ત બે લાઈનમાં કહીશ શરૂ કરતા પહેલા કે આજનો દિવસ તો કેવળ એક બહાનું છે, કે આજનો દિવસ તો કેવળ એક બહાનું છે, પણ આપણા પ્રેમ માટે તો અવકાશ પણ નાનો છે. આ વખતે એવો પણ પ્લાન કર્યો છે કે આપણા સમાજના છોકરાઓ જે ભણી રહ્યા છે કાં તો જોબ કરી રહ્યા છે અને બને એટલી સેવા કરી શકે, એક કલાક બે કલાક, એ આપણા આ મહાકુંભમાં જોડાય અને જેટલી સેવા કરી શકે એ કરે અને એક ટીમ બને, IT team બને અને આપણા સમાજમાં જ આ કામ થાય. પચાસ હજાર જે ખર્ચો છે એ મિનિમમ ખર્ચાથી આપણે કામ થાય. બસ આ જ કહીને અહીંયા અલ્પવિરામ કહીશ, કેમ કે પૂર્ણ વિરામ તો આપણે માનતા નથી અને અલ્પવિરામ ચાલ્યા કરશે. તો જય માતાજી, જય અંબે, જય મહારાજ.
ખૂબ ખૂબ સરસ ભાઈ.
વેસ્ટ
ઈ માત કી જય.
અત્રે વિશેષ જણાવવાનું કે આપણી જ જ્ઞાતિના સુરેશભાઈ સોની, જેને પદ્મશ્રી એવોર્ડ છવ્વીસ જાન્યુઆરીના રોજ ડિક્લેર કરવામાં આવ્યો છે, આપણા રાષ્ટ્રપતિએ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ડિક્લેર કરી અને એમને એવોર્ડ આપવામાં આવ્યો છે. સૌને ખૂબ ખૂબ જય મહારાજ. અત્રે ફરી એકવાર અભિનંદન, welcome.
Sanjay Kumar Dineshbhai Soni બોલું છું. અત્યારે હું ભરૂચમાં ઉપપ્રમુખ તરીકે હેન્ડલિંગ કરું છું, મહામંત્રી બી છું, બધું જ છું, ટ્રસ્ટી સભ્ય બધું જ. છેલ્લા બસો વર્ષથી જૂનું મંદિર છે મારું વાઘેશ્વરી માતાનું, જીર્ણોદ્ધાર કરવા જઈ રહેલો છું. ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ ને ત્રીસ અગિયાર બે હજાર પચીસમાં હું ધામધૂમથી માતાજીનું જીર્ણોદ્ધાર કરવા જવાનો છું. તેમાં તમામ બધા મારા પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ, મંત્રી, ખંડેરી જે છે અને આપણા જે સભ્ય લોકો છે બધા બધાને હું આમંત્રણ આપું છું, બધાએ જ આવવાનું છે.
પડે. તો આ સાઇટને દબાઈ રાખવા પાછળનું ચોક્કસ કારણ હજુ આજ દિન સુધીને મને સંતોષકારક મળ્યું નથી.
અમારા જે વેબસાઇટ ચાલુ કરી એની મેં પહેલો પહેલો આ મુદ્દો છે કે વેબસાઇટની માહિતી કોઈ પણ માણસને ડિક્લેર કરવામાં નહીં આવે એ બેઝ પર ભલે એમણે કીધું હોય રવિભાઈએ કે અમે માહિતી આપીશું, માહિતી કોઈને નહીં મળે એની હું ખાતરી આપું છું. આજે અહીં બેઠેલા જે માણસો હોય તેમણે પૂછો કે પોતાના છોકરા કે પોતાની છોકરીની.
સૌપ્રથમ વિઘ્નેશ્વરાય શ્રી ગણેશજી તથા શ્રી વાઘેશ્વરી માતાજીની અસીમ કૃપાથી આજ રોજ તારીખ ચોવીસ આઠ પચીસના રવિવારના રોજ જે એસટીબી એસપીએમની ચોથી એજીએમ નડિયાદ ખાતે પરિપૂર્ણ થઈ, તો તેમના આશીર્વાદથી નિર્વિઘ્ને પાર પડી તે બદલ આભાર. બીજું, એસટીબી એસપીએમ ગ્રુપે નડિયાદના ત્રણ મંડળોને યજમાન તરીકે ચોથી એજીએમ કરવાની તક અને મોકો આપ્યો તે બદલ એસટીબી એસપીએમની કારોબારી સમિતિનો અમો ત્રણ મંડળો આભાર માનીએ છીએ.
प्यार करते करते हम तुम कहीं खो जाएंगे, इन्हीं बहारों के आंचल थकते जाएंगे, सपनों को फिर भी तुम यूं ही सजाते।
Anywhere you say, anywhere you say, anywhere.